ઓ ઓ યા ગમના ગોરી, તમે તો મારા દલડા લીધા છોરી. ઓ ઓ.
મેં મેં તો મેમનગરની દૂર દૂરથી શું દૂર દૂરથી તું મને અહીંયા ક્યાં મળ્યો છો છોરા? દૂર દૂરની મેમનગરથી આવી છું, મેમનગર.
ઓ મેમનગરના ગોરી, તમે તો દૂરના શેટા શેટાના ગોરી, તમે તો બહુ આઘાના ગોરી. ઓ મેમનગરના ગોરી, ઓ મેમનગરના ગોરી, થોડા ટચ મારે જો હો, અડી અડીને વાતો કરીએ આપણે. ઓ
આ મારે તારા ટચમાં રહીને શું કરવાનું? કઈ હું તારે ટચ મારો? હું તો દૂર દૂર છું. આ મારો ગામડો ને, હું તો મેમનગર ને છે મેમ.
ઓ ગોરી, તમારા તો શું વખાણ કરવા, ચાંદ જેવો ચહેરો, એકદમ ફૂલ જેવી તમારું, તમે તો એકદમ ફૂલ જેવા લાગો છો મેડમ. ઓ મેમનગરના ગોરી, આ તો દલડા લીધા ચોરી.
તું આ ફૂલ જેવી શાયરી બોલશો કે મને પટાવશો ગામના છોરા? હું તારે હાથ લગો એવી નથી હો. મુઠ્ઠીને ડાળી આપી દઈ તને, ખોટી ચાળાગીરી કરી છે, મને પટાવા દોડી આવ્યો છે.
હ ગોરી, તમને જોયા, તમે ખાલી જોતા તમારા દલડા ધબકારા વધારી દીધા. દલડાના ધબકારા ધક ધક ધક. ઓ મેમનગરના ગોરી, મારા દલડું લીધું ચોરી.